રૂખડેશ્વર મહાદેવનું મંદિર જો વાત કરવામાં આવે, ત્યાં મંદિર કોને બનાવ્યું, ક્યારે બનાવ્યું, તો એ વિશે કોઈ પણ ઇતિહાસ નથી. પરંતુ આજથી આશરે 250 વર્ષ પહેલાં રાત્રિના સમયે બે ખેડૂતોને કોઈ ચમકતી વસ્તુ દેખાતા ત્યાં જઈને જોયું તો રૂખડના ઝાડ નીચે સ્ફટિકનું શિવલિંગ હતું અને જે સ્વયંભૂ શિવલિંગ તરીકે ઓળખવામાં આવે છે. તે શિવલિંગમાં કોઈ અદૃશ્ય જલધારા એમાં થઈ રહી હતી. ત્યારબાદ આ બંને ખેડૂતોએ ધીમે ધીમે આ વાત ગામ અને શહેર સુધી પહોંચાડી. જૂના ઇતિહાસમાં અમરેલીમાં ગાયકવાડી શાસન હતું એવું જાણવા મળે છે અને ગાયકવાડ સરકાર પણ શિવભક્ત હતી. ત્યારે ગોવિંદપુર ગામના લોકો અને ગાયકવાડના સહકારથી આ મંદિર બન્યું હોવાનું સામે આવ્યું છે. કહેવાય છે કે રાત્રિના સમયે અહીં કોઈ પણ રહેતું નથી. જે ગોવિંદપુર ગામના પૂજારી છે એ સાંજે 5 વાગ્યે ભગવાન શિવની આરતી કરીને ઘરે નીકળી જાય છે. પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે તે ઘણી વખત રાત્રિના નીરવ શાંતિમાં મંદિરમાં કોઈ મીઠી ઘંટડીનો અવાજ આવતો હોય તેમજ શંખનો પણ અવાજ આવતો હોય અને કોઈ અદૃશ્ય અલૌકિક શક્તિ અહીં ભગવાન રૂખડેશ્વર મહાદેવની પૂજા કરવા આવતી હોવાનું પણ મનાય છે. આજે પણ ચારે બાજુ વિકરાળ જંગલની વચ્ચે સાક્ષાત રૂખડેશ્વર મહાદેવ બિરાજે છે. જ્યારે જંગલમાં સિંહ, દીપડો, જરખ, શિયાળ સહિતના હિંસક પ્રાણીઓ પણ વસે છે.
આપ અહીંયા મંદિરે દર્શન કરવા આવ્યા છો તો આ મંદિર વિશે કઈ કહો.
તમે મારી જેમ જો.
જય રૂખડેશ્વર મહાદેવ.
ઉપરા ઉપર
આજે શિવરાત્રી નિમિત્તે ધારી તાલુકાના ગોવિંદપુર ગામે એકદમ જંગલ ગીર મધ્યની વચ્ચે આવેલું રૂખડેશ્વર મહાદેવ મંદિરે અત્યારે અમે દર્શન કરવા આવેલા છીએ, જે મંદિર વર્ષો પુરાણું છે અને અહીં આવવાથી આપણી ઘણી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે.
હું rajkot
અમે અમારા ગ્રુપ સાથે અમે બધા આવેલા છીએ.
જાય કઈ હતું નહીં.
જય રૂખડેશ્વર મહાદેવ.
આપનું નામ શું?
મારું નામ નીરવ ત્રિવેદી, ગામ ધારી.
કેવી અનુભૂતિ થઈ આપને અહીંયા?
બહુ સરસ, બહુ મજા આવે છે. આ મંદિરે આવવાથી ઘણા બધા આપણા મનોકામના પૂર્ણ થાય છે.
એક સવાલ કરીશ આપને, કોઈ સાંજે ઘંટીનો અવાજ પણ આવે છે, શંખનાદ પણ થાય છે, તો શું કહેશો એ વિશે?
આવે છે. જે મંદિરની અંદર આવેલી ઘંટડી છે તે ઘણી વખત એમની સાથે જ વાગવા માંડે છે અને અહીં અનેક પ્રકારના જે અવાજો છે તે આવે છે.
જય ભોલે. હું રૂખડેશ્વર મહાદેવના મંદિર આવ્યો છું અને ગોવિંદપુર ગામમાં આ જંગલની વચ્ચે મંદિર આવેલું છે અને કહેવાય છે કે આખા સૌરાષ્ટ્રમાં જે એક રૂખડનું ઝાડ છે ત્યાં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું અને એટલે જ મહાદેવનું નામ રૂખડેશ્વર મહાદેવ છે. સવાર સાંજ પક્ષીઓનો કલરવ અને એની વચ્ચે આ સુંદર મજાનું મંદિર જે ખૂબ જ પ્રસિદ્ધ છે અને અહીંયા માગેલી તમારી તમામ મનોકામના પૂર્ણ થઈ જાય છે. મહાદેવ.